દ્રશ્યો ચાવડા વંશની રાજધાની રહી ચૂકેલા પંચાસર ગામના છે, જ્યાં વરસાદ બંધ થયાના 15 દિવસ સુધી પાણી ભરાઈ રહેતા ગામના લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગામના રહીશો અને સ્કૂલે જતા બાળકોને ઘૂંટણસમા ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. ઉપરાંત પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગ ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. ગામના રહીશોનું કહેવું છે કે આ અંગે અનેક રજૂઆતો છતાં હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. છેલ્લા 30 વર્ષથી અમે આ સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ.
અધિકારીઓ મામલતદારમાં જઈએ, ટીડીઓમાં જઈએ, કલેક્ટર કચેરીમાં જઈએ, એ એકબીજા એકબીજા ઉપર ખો આપી અને છૂટવાના પ્રયત્ન કરે છે. પાણીનો કોઈ નિકાલ આજ દિન સુધી થયેલ નથી.
અમારે છોકરાને જવાની તકલીફ પડે નિશાળ જવા માટે. પછી અત્યારે ઘરની અંદર પાણી ભર્યું હોય, બરાબર, નાના નાના છોકરાને બહાર મૂકવો હોય તો અમારે છોકરાની હારું હાર રહેવું પડે.
ત્યારે ગામ લોકોની માંગ છે કે તંત્ર અને સરકાર અમારું સાંભળે અને જલ્દીથી આ સમસ્યાનો નિવેડો લાવે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.